મેણા માએ બાંધા.
વાહ વાહ મારી માવડી, વાહ વાહ જગદંબા, વાહ જાગતી જ્યોત. ખમ્મા માળી, તને ઘણી ખમ્મા. અરે જસા ભીલને તે અભરે ભરી દીધો માં. આ ઉંમરે દીકરો દઈ મને અમર કરી દીધો માં, મને અમર અમર અ આ આ આ આ આ.
ગોહિલવાડ આવું છું કોટડા ધામ, ગોહિલવાડ આવું છું કોટડા ધામ, ભક્તોને માડી તારું પડ્યું છે કામ, ભક્તોને માડી તારું પડ્યું છે કામ.
અરે હે માતાજી, આ હું કહું છું, હું થયું તમને? આમ નીચે કાં પડ્યા છો? હે માતાજી, મેર કરશો. તમે જવાબ કા નથી દેતા? ગંગાબેન, જૈતાભાઈ, ઝટાવો. હે સામણમાં, તમે મેર કરશો, તમારા ભક્તોની લાજ રાખજો.
શું થયું માલબાઈ?
આ જુઓ ને, આ કાળિયાના બાપુ નીચે પડ્યા છે, કાંઈ બોલતા નથી.
હે જસાભાઈ, જસાભાઈ, હે મારી માવડી, આ તો
માલબાઈ, હૈયું કઠણ રાખજો બેન. જસાભાઈએ તો મોટા ગામતરા કર્યા છે.
હે નહીં, એમ કેમ બને, એમ કેમ બને? આ આપણા બાલુડાને લઈ આ ભવસાગરમાં હું એકલી ક્યાં જઈશ રે? મને ભેડી લેતા જાઓ. હે સામુંડમાં, મારા નાથ વિના મારાથી એકલા એકલા ભક્તિ નહીં થાય. મને મૃત્યુ આપો માં, મૃત્યુ આપો.
માલબાઈ, કાળિયા હામું જોવાનું છે. જાવા વાળા કોઈ દી પાસા નથી આવતા, એની વાહે નો જવાય. હામ રાખો બેન, હામ રાખો.
બેન, બેન, જસાભાઈ તો અમર થઈ ગયા.
નહીં.
એમની સુવાસ સોમેર ફેલાણી છે બેન. કઈ કેટલાયના દુઃખમાં ભાગ પડાવનાર જસો ભીલ માં સામુંડની ખરી ભક્તિ કરી આપણને સતનો માર્ગ બતાવતા ગયા છે. એની વાહે વિલાપ ન કરો બેન.
ભાઈ, અમારા લાગણી બંધન એવા હતા કે એક પળે વિખૂટા નહોતા રહેતા. હવે એમની સેવા ચાકરી મારો ધર્મ હતો. એમના વના હું નહીં જીવું બાપા, નહીં જીવું.
તમે માલબાઈને સંભાળો, હું અંતિમ વિધિની તૈયારી કરાવું છું. જય સામુંડમાં.
જય ચામુંડમાં.
આમ જસાભીલે માં ચામુંડને કોટડાના કાંગરે બેસાડી જીવ્યા ત્યાં સુધી દિલથી ભજ્યા. જસાભીલ પંચ મહાભૂતમાં બળ્યા ત્યારે ભક્તોએ ચામુંડમાં અને જસાભીલનો જય જયકાર કર્યો. માલબાઈએ થોડો વખત કાળિયા માટે જીવવાનું સ્વીકાર્યું, પણ જગતમાં એમનું મન ચોંટતું નથી. અંતે થાકી હારી એમણે માતાજીને આરદા કરી.
હે મા સામુંડ, ભગતને તમે તમારા શરણોમાં બોલાવી લીધા, પણ ફૂલ જેવા મારા બાલુડાને લઈ હું ક્યાં જાઉં?
બેન, માં સામુંડની દયાથી આપણે ઘેર બધું છે. તમે કાળિયાને લઈને મારે ઘેર હાલો બેન.
હા માલબાઈ, મારી દીકરી અમરબાઈ અને કાળિયો હાયરે મોટા થાહે. વખત જાતા ક્યાં વાર લાગે છે. હાલો.
પણ મારી પાસે વખત નથી. જૈતાભાઈ, વીરા, મને વૈકુંઠમાં મારા નાથ બોલાવે છે, મારે જાવું જ પડશે.
એવું ના બોલો બેન, કાળિયો અણુહરો થઈ જાહે.
હા બેન, તમારા વના કાળિયાને અહંગરો લાગી જાય.
મારી જીભ તળવે સોટે છે, આત્મા પરમાત્મા હારે મળવા ઉતાવળો થાય છે. ચામુંડના શરણે જાઉં છું, મારો કાળિયો આહિરને આશરે. હું જાણું છું, આહિરને આશરે કોઈ જાય તો આહિર પોતાની જાન દઈને રક્ષણ કરે. એ ખમીરવંતી ખાનદાન કોમને ભરું હે મારો કાળિયો સોંપીને જાઉં છું. જય સામુંડમાં.
કહેવાય છે ને, બચપણમાં કોઈના મા બાપ મરશો નહીં, પણ અહીં તો સ્વયં ચામુંડમાએ કાળિયાના રખોપા કરવાનું વચન આપ્યું છે. જઈતાભાઈ દીકરી અમરબાઈ માટે ઓસડિયા લેવા ગયા છે અને ગંગાબેન પાણી ભરવા. કાળિયો ઘોડિયામાં સૂતો સૂતો અચાનક રડવા માંડ્યો, પણ ઓહો હો, ખુદ ગેબી શક્તિઓ કાળિયાના હાલર રખાય. ધન્ય ભાગ કાળિયાના. નવખંડમાં જેના નામના નેજા ફરકે છે એ નવદુર્ગાનું રૂપ માં ચામુંડ સ્વયં કાળિયાને હિચોળવા અને હાલરડા ગાવા દોડતા આવે છે.